Hello friends, Madhur tasty રેસિપીસમાં તમારું સ્વાગત છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળામાં બધા vasana તો બનાવતા જ હોય છે. ખજૂર પાક, methi pak, અડદિયા, ખજૂર રોલ. adadiya pak અને મેથી પાકની રેસિપી મેં ઓલરેડી તમારી સાથે શેર કરી છે, જે લાખો લોકોએ જોઈ છે. જો તમે હજુ સુધી એ રેસિપી ના જોઈ હોય તો ચેનલમાં જઈને એકવાર જરૂરથી જોજો. તો આજે આપણે રેસિપી બનાવીશું તે છે તલ અને ખજૂરના લાડુ, જે સો ટકા પરફેક્ટ બનશે. જો તમે પહેલીવાર બનાવશો તો પણ બગડવાના બી કોઈ ચાન્સ નહીં રહે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. અને આ લાડુ જો તમે આખા દિવસમાં બે ત્રણ ખાઈ લો તો તમારા હાડકાં પણ મજબૂત થાય છે અને શરીરમાં પણ શક્તિ રહે છે. તો આ રેસિપી જો તમને ગમે તો વિડીયોને જરૂરથી શેર કરજો અને મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
લાડુ બનાવવા માટે એક વાટકી જેટલા કાળા તલ લેશું, જેને રોસ્ટ કરી લેશું. તલ રોસ્ટ થઈ જાય પછી તેને એક પોળી થાળીમાં કાઢી લેશું અને ઠંડુ થવા દેશું. પછી એક પેનમાં બે ચમચા જેટલું ઘી લેશું. ઘી મેલ્ટ થઈ જાય પછી તેમાં ડ્રાયફ્રૂટ્સ તમે તમારા પસંદ પ્રમાણે નાખી શકો છો. મેં અહીં કાજુ, બદામ, પિસ્તા, અખરોટ અને મગજતરીના બી લીધા છે. તેને પણ આપણે સારી રીતે રોસ્ટ કરી લેશું. લાડુમાં રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે રોસ્ટ કરીને જ ડ્રાયફ્રૂટ એડ કરવા. હવે આ રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સને એક પ્લેટમાં કાઢી લેશું અને ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં આપણે જે તલ ઠંડા થઈ ગયા છે તેને પીસી લેશું. પછી તેને એક વાસણમાં કાઢી લેશું. પછી એ જ મિક્સર જારમાં આપણે ડ્રાયફ્રૂટ ઠંડા થઈ જાય એટલે તે પણ અધકચરા પીસી લેશું. તો અધકચરા તમારે ન કરવા હોય તો પછી પાવડર ફોર્મમાં પણ પીસી શકો છો. હવે અહીં મેં બે વાટકી જેટલો ખજૂર લીધો છે, જેના ઠળિયા મેં કાઢી લીધા છે. જો તમારી પાસે પોચો ખજૂર હોય તો તમે ડાયરેક્ટ જ ઘીમાં એને રોસ્ટ કરી શકો છો, પણ અહીં મારી પાસે એવો નહોતો એટલે મેં મિક્સર જારમાં ક્રશ કરી લીધો છે. કઢાઈમાં એક ચમચા જેટલું ઘી છે જ, એટલે મેં એક ચમચો બીજો એડ કર્યો છે, એટલે ટોટલ બે ચમચા જેટલું ઘી લીધું છે. હવે આમાં આપણે ખજૂર એડ કરી દઈશું. ખજૂરને બી એક બે મિનિટ માટે આપણે રોસ્ટ કરવાનો છે, એટલે એકદમ પોચો થઈ જાય.
અહીં ખજૂર પણ આપણો રેડી થઈ ગયો છે. હવે જે આપણે મિશ્રણ રેડી કર્યું હતું તલનું ને ડ્રાયફ્રૂટનું, એમાં આપણે અડધી વાટકી જેટલું દળેલી સાકર એડ કરશું. દળેલી સાકર એડ કરવી એ ટોટલી ઓપ્શનલ છે, તમે એને સ્કીપ પણ કરી શકો છો. એની બદલે ખજૂર થોડો વધારે એડ કરવો. હવે બધું બરાબર મિક્સ કરી લેશું. પછી તેમાં ખજૂર જે આપણે રોસ્ટ કર્યો હતો તે ઘી અને ખજૂર એડ કરી દઈશું આમાં અને બરાબર મિક્સ કરી લેશું. મિક્સ કરતાં મને એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઓછું લાગે છે તો મેં એડ કરું છું. જો તમને વધારે સૂકું સૂકું લાગે તો તમે થોડું ઘી એડ કરીને એના લાડુ વાળી લેવા. ઘી આમાં ઓગાળેલું એડ કરવું. મારું મિશ્રણ ગરમ છે એટલે મેં જામેલું ઘી એડ કર્યું છે, જે મેલ્ટ થઈ જશે. આ રીતે લોટ જેવું બાઇન્ડિંગ આવે એટલે તેમાંથી આપણે લાડુ વાળી લેવાના છે. આ રીતે એક સરખા લાડુ આપણે વાળીને તૈયાર કરી લેશું. આ ખજૂર અને તલના લાડુ જે તમને શરીરમાં શક્તિ આપે, તંદુરસ્ત રાખે એવા લાડુ આપણા તૈયાર થઈ ગયા છે. તો તમે એકવાર જરૂરથી બનાવજો આ લાડુ અને કેવા લાગ્યા એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.